શહેરના માંજલપુર વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક. માંજલપુર વિસ્તારમાં આવેલ મનહરનગર બે જીઆઈડીસી રોડ અલવાનાકા પાસે અસામાજિક તત્વો દ્વારા હાથમાં હથિયાર લઈને વીસથી પચીસ લોકોનું ટોળું ધસી આવ્યું હતું અને પથ્થરમારો કરવામાં આવ્યો હતો. vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. માંજલપુર વિસ્તારમાં આવેલ મનહરનગર બે જીઆઈડીસી રોડ અલવાનાકા પાસે અસામાજિક તત્વો દ્વારા હાથમાં હથિયાર લઈને વીસથી પચીસ લોકોનું ટોળું ધસી આવ્યું હતું અને પથ્થરમારો કરવામાં આવ્યો હતો. મનહરનગર બેમાં રહેતા રહીશોનું કહેવું છે કે કોતર તલાવડી પાસે રહેતા અસામાજિક તત્વો દ્વારા તેઓના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો તથા ત્યાં બેસેલા યુવાનો, સ્ત્રીઓ અને પુરુષોને પકડીને માર મારવામાં આવ્યો હતો. અસામાજિક તત્વો એટલા બેફામ બની ગયા છે કે અવારનવાર આ રીતે મનહરનગરમાં રહેતા યુવાનોને આવતા જતા પકડીને ગાળાગાળી કરે છે અને માર મારે છે.
આજે અમારા ત્યાં એક વ્યક્તિ અમારા ત્યાં દોડતો બીતો અમારા ત્યાં સોસાયટીમાં આવ્યો. ઠેઠ અંદર સરગવાનું ઝાડ છે ત્યાં એનો જીવ બચાવતો કે બચાવ બચાવ મને મારે છે. પંદરથી વીસ વ્યક્તિઓએ એને માર્યો માર્યો એટલે એને એની બાઇક એને છોડીને એનો જીવ બચાવીને અંદર ગલીમાં ભાગી ગયો. એ નોકરીથી છૂટી નહીં ધોઈને એના બીજી નોકરીમાં જતો હતો. એ તે અમારા ત્યાં આવ્યો ને એને એને એવી રીતે માર્યો. પછી અમારા ત્યાં સોસાયટીમાં આવીને ફરી અમે એને બચાવ્યો ને તો અમારા અમારા પર બી એ લોકોએ પથ્થરમારો કર્યો. પ્લસ અમે અરજી આપવા પોલીસને બોલાવી ગાડી, એ ભાઈને બેસાડી ગયા. અમે અરજી આપવા નીકળતા હતા એ ટાઈમે એ લોકો પોલીસ પીસીઆર ગઈ, પછી પાછા આ જે પથ્થરમારો તમે જોયો એ પથ્થરમારો એ લોકોએ આવીને કર્યો. અત્યારે કશું બી થાય અંદર ગલીમાં આવીને એ લોકો મારીને જાય છે. તુલજાનગરથી કોતા તલાવડી અંદર તલાવડીમાં બેસીને ચર્સ, ગાંજો, દારૂનો ધંધો, દેશી દારૂનો ધંધો, ઇંગ્લિશનો ધંધો એ બધું કરે છે એ લોકો. અને અમારા ત્યાંના છોકરા અત્યારે નાના નાના બધા મોટા છે, અત્યારે બધા નાઇટ નોકરીવાળા હોય, કોઈ સવારને મોર્નિંગ હોય. અત્યારે આ રાતે, આ કાળી રાતે આ લોકો આવા ધંધા કરે, સવારે ઉઠીને કોઈથી નોકરી ધંધો જવાય? આ બૈરા અમે ત્રણ મંથ મેં પ્રેગ્નેન્ટ છું, આ નાના નાના બાળકો લઈને અમે છોડીને અત્યારે અમારા મીકીને અત્યારે અહીંયા અમે આવ્યા છે. કશું થાય તો કોણ જવાબદારી થાય?
ક્યાં કયા વિસ્તારના હતા આ લોકો?
એ કોતા તલાવડીથી આવ્યા છે, અમે ઓળખતા નહીં.
ઓળખો છો તમે એમને?
આ નામ રહ્યા એમનું નામ છે,
અમારી પાસે નામ છે.
શું નામ છે એ લોકોનું?
આ નામનું લિસ્ટ રહ્યું, અમે નામ નથી મને ખબર. બોલ.
પરમાર વિશાલ, ઋત્વિક પરમાર, અક્ષય રાઠવા, રોહિત શેખાવત, સંજય રાઠવા, ઈશ્વર બારોટ, કિરણ બારોટ, ચિત્રકાંચો, હેમુ, કાલુ, રાહુલ ઠાકુર, રવિ માળી, રાજેશ જાદવ, પરેશ રાઠવા, અજીત દંતેશ્વર.
આ
આ બધા અહીં આગળ ટોળો વળીને જ્યારે ફરિયાદ આપવા જતા હતા તો પથ્થરમારો કર્યો અને બધાને પાછા ભગાડ્યા.
પથ્થરમારો કર્યો, પ્લસ એલા બાને તો છાતીમાં વાગ્યું છે, એમને શ્વાસ નથી લેવાતો.
સાથે આજે આ વિસ્તારની અંદર બધા એવા પણ છે જે મજૂરી કરીને જીવે છે, સવારે કામ કરવા જાય છે, બપોરે આવતા જતા હોય, નોકરી જતા હોય, આ જ રીતે જો પથ્થરમારો કરે તો કોઈકને જાનહાનિ થવાનો પણ સંભવ છે.
તંત્રને અમે ત્રણથી ચાર વાર અમે અરજી પરમ દિવસે અહીંયા આગળ,
તો અમે એવી આશા રાખીએ છીએ કે અમને પોલીસ તરફથી પણ સપોર્ટ મળે અને અમારા બાળકોની રક્ષા થાય એ હેતુ કંઈક આગળ કાર્યવાહી કરે લોકો.
હાલ તમે પોલીસને જાણ કરી હતી અત્યારે?
અત્યારે અમે બે પીસીઆર આવીને ગઈ, અમે બે પીસીઆરને જાણ કરી તો પીસીઆર જતાની વારમાં તૈયારીમાં પથ્થરમારો થયો છે.
અત્યારે પોલીસ આવીને જ ગયા છે અહીંયા.
આ પેલા ભાઈને અમે આગળ મોકલ્યા ને અમે જાતે અરજી કરવા જતા હતા બધા બૈરા અમારે કે રોજ રોજ રાતે આ ધંધો અમને પોસાય ના. પરમ દિવસે રાતે અહીંયા આગળ પરમ દિવસે સાંજે બનાવ બન્યો હતો, એના પછીનું આ ચાલુ છે. એ ભાઈ હોસ્પિટલમાં હતા ત્યાં સુધી આ છોકરાઓ રાઉન્ડો મારતા હતા. આજે એ ભાઈને કાલે ડિસ્ચાર્જ મળ્યો છે આજે, અને આજથી એ લોકોએ ફરી આ વસ્તુ કર્યું. અમારે ઘરે કામ ધંધો હોય ઘર,
એટલે ટૂંકમાં જૂની અદાવતમાં રાખીને.
હા, એ બધો મેટર છે. પણ અમારા ત્યાંના છોકરાને બહારના વ્યક્તિને મારીને અમારા ત્યાં ગુસ્સે ને પછી અમારા ત્યાંના બધાને મારવા માટે આ પથ્થર મારો કર્યો. આ તે.
આજ રોજ અમે માંજલપુર પોલીસ સ્ટેશનમાં આવેલા છે. અમે ફરિયાદ નોંધાવવા હેતુસર આવેલા છે. અમારી ગલીમાં, અમે મનહરનગર બેમાં રહીએ છીએ ને અમારી ગલીમાં આજે એક ભાઈ જીવ બચાવવાના હેતુસર ભાગીને આવ્યો. અમારી ગલીવાળાએ એને બચાવ્યો. બચાવીને જ્યારે અમે ફરિયાદ કરવા બહાર નીકળતા હતા તો અમારી ગાડી પર પથ્થરમારો કરવામાં આવ્યો કોતર તલાવડી વિસ્તારના નાગરિકો દ્વારા. આજે અમે ફરિયાદ એટલે નોંધાવવા આવ્યા છે કે અમારા ઘરના નાના બાળકો છે, સાથે બધા નોકરી કરવાવાળા છે, ઘરકામ કરનારી બહેનોય છે. અમે એટલી આશા રાખીએ છીએ પોલીસ પાસે કે લોકો અમને પ્રોટેક્શન આપે ને સાચો ન્યાય આપે.
શું નામ છે આપનું?
મારું નામ સંગીતા છે.